કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છના ભુજમાં બિરાજમાન આઈ શ્રી આશાપુરા માના મંદિરમાં ફરી એકવાર સિંદૂરનો નવો શણગાર ઉતારી માતાજીએ અલૌકિક દર્શન આપવાની ઘટનાએ ભક્તોમાં ભારે કુતૂહલ સર્જી છે. અગાઉ થોડા વર્ષો પહેલા પણ આ જ રીતે જમણી બાજુની મૂર્તિનો શણગાર ઉતરી ગયો હતો, ત્યારે સોમવારે ફરી એ જ રીતે માતાજીએ નવો સિંદૂરનો શણગાર ઉતારી મૂળ સ્વરૂપમાં દર્શન આપ્યા હતા. રાતની આ ઘટનાની જાણ થયા બાદ મંદિરમાં પૂજારી પરિવાર દોડી ગયા હતા અને આ ઘટના જોઈ હતી. ત્યારે આજે સવારે ભક્તો સુધી આ વાત પહોંચતા મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે દોડી આવ્યા હતા.
ગઈકાલે ત્રીસમી સપ્ટેમ્બર રાતના સાડા અગિયાર વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રિ નિમિત્તેનો માતાજીનો સિંદૂરનો વાઘો કે નેત્ર કે આપણે બધા તિલક, બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું. અને એમ તે પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો ધરાવતા હતા, તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથની નીચે નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો, અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ આ પ્રમાણે થાય છે. એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડગતો હતો. અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના મુખારવિંદ ઉપરના આખો જે મોઢોનો ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા, જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણે અત્યારે દર્શન થાય છે. તો આવી જે ઘટના, જે ઐતિહાસિક ઘટના કહો કે માતાજીનો સંકેત કહો કે ચમત્કાર કહો કે એની અનુભૂતિ કહો, એની પોતાની હાજરી કહો, એ આપણને એ સાક્ષાત્કાર આપણે કરાયો એવું આપણને એ આપણે માની શકીએ. આપણે
પૂજારીના કહેવા પ્રમાણે સવારના જ માતાજીનો નવો શણગાર કરવામાં આવ્યો હતો, પરંતુ રાત્રે ફરી એ માતાજીનો શણગાર ઉતરી ગયો હતો. નવરાત્રિના આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ભુજ આશાપુરા મંદિર ખાતે એક અલૌકિક ઘટના બનતા ભક્તો દોડી આવ્યા હતા.
ભૂતકાળમાં દસમી જુલાઈ બે હજાર દસના આપણે દર્શન કરી હતી. જમણી બાજુની મૂર્તિમાં માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળના ભાગમાંથી આ આખો ભાગ ખુલી ગયો હતો અને જે દર્શન આપણે અત્યારે થાય છે જે આપણે આપણે કરીએ છીએ. એવી ને એવી ઘટના માતાજીને ડાબી બાજુમાં નથ પાસેથી ભાગ આખો ખુલી ગયો અને પછી આખો મુખારવિંદનો ભાગ પણ આખો ખુલી ગયો. અને આ રીતે માતાજીના મૂળ સ્વરૂપના ભવ્ય દર્શન જે આપણે અત્યારે કરીએ છીએ. અને માતાજીનું ગંગાજળથી અભિષેક, ઘીનું લેપન, સિંદૂરનું લેપન એમ કરીને પરોઢના આ આખું કાર્ય સંપન્ન કર્યું. અને જે કાંઈ માતાજીનો વાઘો જે વડો થયો એ હું આપને ખાલી દર્શન કરાવું છું, ભલે આપ લઈ શકો છો એમાં, કે માતાજીનો જે તે સમયનો ચારસો વર્ષ પહેલાંનું અંદરથી નીકળેલું તિલક, એનો જે તે સમયે ચાંદીનો વરખ ધરાવતો હતો, એના અવશેષો એ બધું આપણને અત્યારે આપણા પાસે જે હાજર છે.
ભુજના આ આશાપુરા મંદિરનો ઇતિહાસ ભુજ શહેરની સ્થાપના સાથે જોડાયેલો છે, ત્યારે નવરાત્રી પહેલા જ લાખો લોકોની આસ્થાના સ્થળ પર બનેલી ઘટના લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે.